પોરબંદરના સખી ક્લબ ઓફ porbandar દ્વારા મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં સખી ક્લબ ઓફ porbandar દ્વારા સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજે મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે દશા સોરઠિયા વંડી ખાતે મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રવૃત્તિમાં જોડાયેલ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ સખી ક્લબ ઓફ પોરબંદરમાં Women's Day, eighth March International Women's ડેની પૂર્વ સંધ્યાએ અમે લોકોએ આજે વુમન એમ્પાવરમેન્ટનો કાર્યક્રમ રાખેલ છે. ખૂબ સરસ બહેનોએ પોતાનું કૌવત બતાવીને કોઈ બેન ડૉક્ટર બન્યા છે, કોઈ શિક્ષક બન્યા છે, કોઈ વકીલ બન્યા છે, કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર બન્યા છે અને ખૂબ સરસ નારીના એમ્પાવરમેન્ટના નૃત્ય પણ એ લોકોએ પરફોર્મ કર્યા છે. અને આજરોજ બહેનોને આખું વર્ષ ખૂબ સરસ ઉમળકાથી, ઉત્સાહભેર તેઓ બધી જ પ્રવૃત્તિમાં ભાગ લે અને પોતાની જાતને અબળા નારી ના સમજે અને ખૂબ જ પોતાનું એમ્પાવરમેન્ટ કરે અને આત્મવિશ્વાસથી પોતે આગળ ડગ ભરે તો એના માટે કાંઈ અશક્ય નથી. હું માનું છું કે નારીનું આભૂષણ છે ને એ આઝાદી છે. આઝાદી એટલે એવી નહીં કે તમે બધી જ વાતમાં આઝાદ, પણ તમે તમારા મનના જે સારા વિચારો છે એ પ્રગટ કરી શકો. તો વુમન્સ ઓર્નામેન્ટ is independence. એટલે હું સખત માનું છું કે બહેનોના વિચારને એમ્પાવર કરવા જોઈએ તો એનો આત્મવિશ્વાસ વધે છે, એને આગળ વધતી રોકવી ના જોઈએ અને બહેનોને ખૂબ જ પ્રોત્સાહન આપવું જોઈએ. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નારી સશક્તિકરણ માટેની અનેક યોજનાઓ બનાવી છે અને અમલમાં પણ મૂકેલી છે, એના આપણે સૌ સાક્ષી છીએ. તેથી આપણે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આપણા બહેનોના લાડલા છે, આપણા પરિવારના છે અને એમની ગેરંટી છે કે મારી બહેનો છે એ ભારતની નારીઓ છે. જેમ પહેલાં લોપા અને જે આપણી આર્ય નારીઓ રૂચા અને બધી આર્ય નારીઓ ખૂબ જ વધુ શક્તિશાળી હતા અને એનું આપણા ગ્રંથોમાં પણ નામ છે. તો આપણે અત્યારના ઈશ્વરે મોકો દીધો છે કે આપણે આપણા જે ક્ષેત્રમાં છીએ ત્યાં બળપૂર્વક, શક્તિપૂર્વક અને સફળતાથી કામ કરીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આ કાર્યક્રમમાં ડીવાયએસપી ઋતુ રાબા અને પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહિલા આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.